સરહદી વાવ થરાદ સુઈગામ વિસ્તારમાં તાજેતરમાં થયેલા ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું હતું, જેથી સરહદી વિસ્તારના લોકોને ચોમાસું સિઝન, પશુપાલન તેમજ ઘરોમાં મોટું નુકસાન થતાં આ વિસ્તારના લોકોની હાલત ખૂબ જ દયનીય થવા પામી હતી. આ વિસ્તારના લોકો અને પશુપાલકો ફરીથી ઊભા થઈ શકે તે માટે હવે શિયાળા ઋતુની ખેતી કરવા માટે તૈયારીઓ શરૂ કરી દીધી છે, પરંતુ ફરી સિંચાઈ માટે પાણી ખેડૂતોને હવે કેનાલ દ્વારા જે મળવામાં આવતું હતું તે મળતું ન હોવાના કારણે આ ખેડૂતો ફરીથી મુશ્કેલીમાં મુકાયા છે.
નમસ્કાર મિત્રો, હું કિરણસિંહ રાજપૂત, રાછેણા સરપંચ. જે વાવ, થરાદ, સુઈગામ અને ધરણીધર તાલુકામાં 9 સપ્ટેમ્બરના રોજ પુષ્કળ વરસાદ વરસવાથી જે ખેડૂતોને મસ્ત મોટું નુકસાન ગયું છે અને આખે આખી ચોમાસું સિઝન ફેલ ગઈ છે અને જે અત્યારે પણ ખેડૂતોને મસ્ત મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો. જ્યાંથી અત્યારે પણ હું આજે નર્મદા કેનાલના જે કેનાલો આપણા વિસ્તારમાં જે બનેલી છે નેટવર્ક, એમાં પણ મસ્ત મોટું નુકસાન છે. જ્યાંથી અત્યારે રવિ સિઝન ચાલુ થઈ ગઈ છે. જે બાબતે અમોએ અધિક્ષક ઇન્જિનિયર નર્મદા નિગમને લેખિતમાં રજૂઆત કરી છે કે જે કેનાલો માઇનોર, સબ માઇનોર, ડિસ્ટ્રીબ્યુટર અને બ્રાન્ચો જે ભંગાણ થયેલી હોય એને તાત્કાલિક રિપેરિંગ કરવામાં આવે, જે માટીથી ભરાયેલી હોય એને તાત્કાલિક સફાઈ કરવામાં આવે અને જેટલું બનેલું ઝડપી અને તાત્કાલિક રવિ સિઝનનું પાણી ખેડૂતોને આપવામાં આવે તો જ્યાંથી ખેડૂતો જે અત્યારે પશુપાલન પણ નિભાવી શકે અને પોતાને ઘટતું જે થોડું ઘણું કંઈક મળે તો પણ ખેડૂતો બેઠો થઈ શકે. જેથી મીડિયાના માધ્યમથી હું પણ અપીલ કરવામાં આવું છું કે તાત્કાલિક ઘટતી કાર્યવાહી કરી અને તાત્કાલિક કેનાલો ચાલુ કરવામાં આવે અને પાણી છોડવામાં આવે એવી મારી નમ્ર અરજ છે.
આ વિસ્તારના ખેડૂતો જે ખેતી સાથે સંકળાયેલા છે તેઓને સિંચાઈ માટે પાણી મળી રહે તે માટે સરકાર દ્વારા કેનાલો મારફતે પાણી છોડવામાં આવતું હોય છે, પરંતુ ભારે વરસાદના કારણે અત્યારે પણ અનેક કેનાલોમાં ભંગાણ છે, સાથે જ અનેક કેનાલોમાં સફાઈ પણ થઈ નથી, જેથી તાત્કાલિક ધોરણે આ વિસ્તારમાં આવેલી કેનાલો રિપેરિંગ કરી તેની સાફ સફાઈ કરી સિંચાઈ માટે પાણી સમયસર છોડવામાં આવે તો આ વિસ્તારના ખેડૂતો ફરીથી પોતાના પગ પર ઊભા થઈ શકે તેવી આ વિસ્તારના ખેડૂતો માંગ કરી રહ્યા છે.
ધરણીધર તાલુકાના છેવાડા ગામમાં પાણીમાં હજી કેનાલોનું છોડ્યું નથી, કેનાલો સાફ થઈ નથી, હજી કેનાલોમાં ઘાસ ઉગ્યું છે તો એ સફાઈ કામ છું નથી. હજી ખેડૂતો પાણી, હજી કેનાલો રિપેર થઈ નથી, પાણી કાર છોડશે અને ખેડૂતો તો વાટ જોઈને બેઠા છે અને ખેડૂતોને અત્યારે બધી બાજુથી તકલીફ પડી છે. ભરાઈ ગયા છે, ખેતર ભરાઈ ગયો, પછી અત્યારે માણસોને હમો કરીને તૈયારી કરીને અમુક રાખ્યો છે તો બિચારા હવે અત્યારે તમે પાણી ન છોડો તો પછી કાર છોડશો.